ભાવનગર શહેરના છેવાડે આવેલા કુંભારવાડાથી નારી રોડ ઉપર મહાનગરપાલિકાના યોજના વિભાગની લાઇનના પગલે પાણીના ફુવારા ઉડ્યા હતા. કુંભારવાડાથી નારી રોડ ઉપર દસ નાળા તરફ જવાના માર્ગે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, ત્યારે આ મંદિર નજીક મહાનગરપાલિકાના યોજના વિભાગની લાઇન હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે, જેના કારણે પાણીનો ધોધ જોવા મળતું હતું, જે તૂટેલી લાઇનમાંથી પાણી વહેતું જોવા મળતું હતું અને ચોમેર પાણી પ્રસરી ગયું.